હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ભીહું દોવે લીધું અને કેટલા 6:44 થાય ભીહું દોવાઈ ગયું. અને આજે ને થોડુંક મોડું હતું તે થોડીક વધારે મોડું ઓલું થયું કે ઓલું થઈ ગયું, 6:44 થઈ ગઈ, નકર અમારે 6:30 થાય ને સવારના તો ભીહું દોવાઈ જાય. એ વાહિંદા બાકી રહ્યા હતી, હું વાહિંદા કરાવવા જતી હતી. અને આજ ખબર નહીં કામ થયું હોય અને રિયો તો બાંધ્યો હતો અને રિયા તો કંઈ કર્યું પણ નથી. અને આ માટલું હે ને ખબર નહીં કેની ફોડે નાખ્યું ને રાતી કોઈ ઉપર માટલું હતું ને તે એકદમ અસલનું ઠંડુ પાણી કરતું હતું અને બહુ જ અસલનું હતું. તે માટલું ખબર નહીં કીણી ફોડ્યું હોય, રાતી ફૂટે ગયું માટલું, કાં પછી ધરતી કપાયું હોય. હું એકલી એકલી એવો વિચાર કરા કે રાતી ધરતી કપાઈ હોય હે, નીંદ પડે ગયું હે ને હું હુતી રહી હે, તો એવો એવો વિચાર કરા હું. પણ એવું તો કંઈ શક્ય હે નહીં કે એ પણ ને કાં કંઈ હે ને ઓલું હોય જાનવર તે કંઈ આ ઓલું કરવા ગયું હોય ને એમાં પડે ગયું હોય કે કાં થયું હોય, જે થયું હોય માટલું જાણે અને ભગવાન જાણે એવું હે. તો હું હે ને વાહિંદા કરાવવા જતી હતી તે હગો જે એક હે ને ભૂરી ભીં એની બાકી હોય એ વાહેથી સેલે દોવે, તે ભૂરી બાકી હોય ને તે એની ભૂરીને દોવે ને હજી ત્યાં શિયારી કોરા મારા વાહે વાહે હે ને ઘનઘોર અંધારું હે. અને હું હે બે દી કાલે મારો વીડિયો નહોતો આવ્યો ને એનું કારણ હે કે મારા ગાલમાં બહુ જ નો હોજો સડે ગયો હતો ને હજે પણ હે જો આ જરા જરા હોજો હે ને એ હોજો હે એના લીધે હે ને બહુ બોલવામાં પણ તકલીફ પડે. અને હું પણ બહુ આ જો કાન ખુલ્લા રહીએ ને તો હમણાં ટાઢી હવા લાગે ને તો હાવ એકદમ ને ઉપડે જાય દાઢનો દુખાવો. તે એવા હાટું થઈને વીડિયો નહોતો આવ્યો. અને એક દી હું ઉપડાવવા હાટું તો ગઈ હતી, પણ ત્યાં હું જ્યાં ઉપડાવવા પૂગીને મેં ડૉક્ટરને ફોન ન કર્યો, એને ફોન કર્યા વગરની વહી ગઈ. અને પછી ત્યાં ગઈ ને તો મારા કાકો ત્યાં આવતો, તો મારા કાકાને ફોન આવ્યો તે જ હું ગઈ કે કાકો કે તું આ આવતી ભાણવડ આવી કે તો હું દવાખાને હે, તો હું દવાખાને મતલબ કે હું ભાણવડ હે કે તો હું ભાણવડ હે ને તો ઘડીક વાર ખોટી થાય તો તાર દાઢ ઉપડાવાય જાય. તે મારા કાકો ને ત્યાં આવતો પછી મેં કીધું હાલો, મારા બાપો કહેતા હતા કે હું આવા, પણ મેં કે મને પછી રોગા મોગા હેરાન કર્યા રાખવા હું બધાને એક તો ટાઢું હીવ્યું પડે ને વાવડો મોટરસાઇકલમાં લાગે, તે એવા હાટું થઈને પછી મારા બાપાને ન કહ્યું ને અમે એને વયા ગયા. જયવીર ઉતો જયવીરને લેતા ગયા અને હું લક્ષ્મણને જયવીર ત્રણેય ભાણવડ ગયા ને જ્યાં દવાખાને પૂગન મારા કાકાને મોટરસાઇકલ હમી કરાવવાની હતી, એ તો મોટરસાઇકલ હમી કરાવતા હતા, એ કાંઈ દવાખાને ગયા નહોતા. ને એનો ફોન આવ્યો હતી હું તો ભાગી ને પછી જ્યાં ત્યાં ગયા ત્યાં ત્યાં ડૉક્ટર જ બહાર નીકળે ગયા હતા. એટલે હવે એની છે થોડાક દિન રજા હે અને દવાખાનું કંઈક બીજે ઠેકાણે કરે, તે ડૉક્ટર એવા આવે તો પછી મારા દાઢનો વારો આવે ને ઉપડાવાય. આ કોર તમે ઉપડાવ નાખી હતી ત્યાં હાવ માથાકૂટ વહી ગઈ. એ ત્યાં કેટલો ત્રણેક વર્ષ થયા મારા ભાઈ આ આવ્યો ને એટલે ફેરે 2021માં 20માં અને એ હા 2021માં જ હતો લગભગ. તે 2021માં મેં એ ઉપડાવી હતી. હું હરિદ્વાર ગઈ હતી ત્યાંથી પાછી આવીને પછી એને બહુ દુખાવો થતો. તાર મારો ભાઈ આવતો ને દેવો આવતો, તે હું લીલો ને દેવો ત્રણેય ગયા હતા તે ઉપડાવે એવા હતા. એ દાઢનું તો મને હાવ ઉપાધિ હટે ગઈ, આમાં તો કંઈ નથી. અને આ બહુ જ નહીં દુખે તે.
હા, હુરીને પાર થાય, નો ટાઢું પાણી પીએ હકીએ, નો કંઈ ખાવાનું ખાઈ શકીએ કે કાંઈ નહીં. એટલે એવી તારા જઈએ. અને ભૂરી પણ હાવ ટેરે રહે. ભૂરી બે દીથિયાને નાટક કરે ને ઊભી કે મોરી પડે જાય ને ખાણ ખાઈને ન ખાઈને. ને રિયો જ્યાં નીંદર કરે. ને તારા જ લખણ ને જ દઈ દઈ ગયા ને માટલામાં. એ તો કંઈ બોલાય તો નહીં એ કીએ મણી. આ એક રેકડી તો નખવેન ગઈ હતી હું અને ભૂરીને ખીલે ગુસ્સો નાખેલ જ છે. હગા, દોવાઈ ગયું? હા, અને હું આખરી લેફ્ટ જ હગા. અને હગો આકોર ભરવા માંડ્યો. હગા, કામ ચાલુ થઈ ગયું હે ને? સાચી વાત છે, કામ તો ચાલુ કરવું જ પડે. કાલે આપણો વિડીયો જ નહોતો એવો દાઢના દુખાવામાં. પછી મારું શૂટિંગ કરવાનું બંધ થાય એટલે અમારે ઘેર હાવ ધબલાક થઈ જાય હે ને હગા? હા, હગો તો હગો જ કામમાં બીજી રહીએ. ને જો ભૂરીની સીધી કરા જરા. હાલે બગુ ઊભા દા, આખો દી ભૂરીને જોવાની હે, હે ને હગા? હાલો તો હગો ભરવા માંડ્યો તો અમે ભરવા માંડ્યા ને ખાઈ ખાઈ બે રેકડીયું થાય તે નાખી દઈએ. એ તો ભરાઈ ગઈ, બીજી એક રેકડી ભરેલી તો પૂરું થઈ જાય, પછી ચા પીએ. અને આણું હે ને ધ્યાન એવા એનું કેવા હાટું રીએ ખબર? એ વાં ઓલાને બાંધ્યો ધમાની, જો ધમો વાં બાંધ્યો ને તે એનું ધ્યાન ને જ રીહે, બસ ત્યાંથી કીને નજર હઠીએ જ નહીં. જો એની માં ગમે એ કીએ પણ માં હે તો માં, બીજા વગડાનું માં. એટલે આ ભીને એવું છે કે અસોટી ધમા હાંભું ધમા હાંભું જ ધ્યાન. જો ધમો હે ને ત્યાં વાહે બાંધી દઈએ, ધવરાવે અટાણે ને પછી હે ને એનો સેટરક બાંધી દઈએ, તે કંઈ પગ બગ દેવાની બીક ન રહીએ, નકર કામ થાય પગ દે ને તો એનો ઓલું કરી નાખે. એવા હાટું નાખો. દૂધ પણ રેડી થઈ ગયું. ને મારું હે ને બ્લુટૂથ એ હાલતું હતું તે બંધ કર્યું. અટાણમાં હારા હારા પેલા પ્રભાતિયાની એવું હાલતું હોય તે બંધ કર્યું. અને આ પછી બધું અમારો બિસ્તરા પોટલા હોય ને ઓલું આ ખાવાનું દૂધ રાખ્યું એ થોડુંક મેં ઢોર્યું હોય ખરી. ને આકોરા બધાય કેનું રેડી થઈ ગયા ભરાઈને. અને એક એક ભીનું ખાલું હે, હે ને હગા? એક એક ભીનું એ બે કેનમાં હે ને એક એક ભીનું દૂધ આવી હે. એ બે 20 20 હે, ઓલામાં એકનું આવી છે ને આમાં આ 10 લીટરિયામાં એકનું આવી છે. પછી કેન ફૂલ થઈ જાય તો હગાને વરે પાછું ચાલી ગયું કેન નવું કાઢવું પડીએ હે ને હગા?
ને એમાં હોય ને એમાં હાથ મારી દીધો હોય ને તે ખાવા માંડ્યું. હારું હાલો, તો હવે આપણે કંઈક પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરી હું વાહિંદા કરાવતા. તો જો હંજવારી મેં અસલને કાઢી લીધી, આખે હમું નમું કરે ને રૂપારી હંજવારી નીકળી ગયું. અને હંજવારી કાઢી, બારીયું લુયું ને ખાટલા બધાય ઝટક્યા ને કાલે ઓસાડું ધોવા નાખ્યા હતા તે ઓસાડું બધાય પેથરે અને પછી ઓલા ઓહિકાને કવર ઉતા એ બધાય સડાવ્યા અને હેવ બારોબારનો વારો આવ્યો. તે બારોબારની બધી વાટ સોર કરવાની હે. તે ટાઢે અટાણામાં તો મારા જ હરું જા ને તો એટલે ટાઢે પણ એવી લાગે ને કે હાવ વાત કરો માં એવી ઠરે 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 દુનિયાનું ઠરે. ને મારા બાપુ હે ને કાલે મારા બેનની વાડીએ જયવીર આવતો ને તે મારા બેનની વાડીએ ગયા હતા ને તે મારા બેનની વાડીએ તો હું ગઈ હતી. મારી બેન મણી કહેતી હતી કે રીંગણા લેતી જા, એની કંઈક ધારીથી અને એના હગા હે ને વિરમને મોહી એની ધારીથી રીંગણા મોકલે. અને મારા બાપુ ધરા ને ધરા એ કે અમારા ગેસ ઉપર આ હેકા હે ની કે આવા રીંગણા હેતી કે ઓલા ઊભા ન રહીએ અને અહીં થોડા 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 હેકવા પડે ને એ ચૂલો બહુ ઓછો કરે મારી માની. તે મારા બાપુ હે ને આ બે રીંગણા મૂકી ગયા ને કે આની ટ્રાય કરજે અને કીજે તો કેવાક મીઠા હે એ, તો એ પ્રમાણે આપણે કે આણું કે આવતે વરસ બિયારણ કે આવું ગોઠ્યું હોય કે કાંકથી અને ઓલું કરી હોય કે. તે હું આજે આ રીંગણા આજે લગભગ કાં વારી હે, બુધવારી હે લગભગ, આ મંગળવાર હોય કે બુધવાર હોય મને કંઈ બહુ ખબર નહીં, જોવા તો ખબર પડે. મને હે ને વારની તારીખની હે ને કંઈ તારીખ એમાં જોવાને ને તે કાંઈ તો કે કાંઈ ખબર હોય જ નહીં. અને આ વિડીયો આજનો ને આજનું શૂટિંગ હે ને આજનો આજે જ આવી છે, કેમ કે કાલે દઈ આખો કંઈ શૂટિંગ થયું નહોતું ને કાલે કંઈ આવ્યો નહોતું, કંઈ કર્યું નહોતું. એટલે મેં હે ને આજે જ કાલે બપોર પછી મને દાઢ જરા કરવી પડી, બસ મારી બેનની વાડીએ ગઈ હતી, ખીચડો દેવાનો હતો હતી ન્યાય શૂટિંગ કરવું હતું વિડીયો અસલ. એણે ઓલા સંતરા બહુ જ ના પાકે પડ્યા, બહુ અસલના મોટી બધી હે સંતરી હતી. પણ ન્યા હે ને હું ગઈ ને મને એ હતી નહીં, એ કે ખોટકાને કામે ગઈ હતી, એ મોડી આવી પછી અમે શાંતિ ફૂઈને આંગણમાં મને બેઠા હતા, તે ઘણી વાર બેઠા ને પછી મારી બેન આવી, પછી તો મારે પાછું દોવાનું ટાણું થયું એટલે હું એવી ને એવી પાછી આવતી રહી. એટલે કંઈ હે ને મેં વિડીયો નહોતો લીધો. એવા એક ફેરે નવરી થા ને જરો કામમાંથી ફ્રી થઈ જાય ને તો એક દી જાય તે વાર પાછો લે આવી. મસ્તીના સંતરા પાક્યા ને બહુ જ અસલના હે ને એટલે આ ઓલા એપલ બોર છે ને એ પણ કહેતી હતી, પણ એ મેં લીધો ને અને આની એવા મૂકી દઈએ ને મારે હારમણો લેવા જતી હતી, વાયર સોર કરવી હતી ને હાથું તો અટાણમાં ઠૂઠવાઈ રહીએ ને કે દુનિયાના બહુ જ એકદમ ને ટાઈટ લાગે હાથુમાં. ને પાછા હે ને હું હજી તો એક દી જ કહેતી હતી, ખબર નહીં વિડીયામાં તો કહેતી હોય કે ન કહેતી હોય. અને જાડિયું જર્સીયું લેવા જવાનો વિચાર કરે ને તો ઠંડી ઓછી પડે જાય. ને મારા પાસે બધી આ સુરતની હે તે આ બધી સ્વેટર ને જર્સીયું છે ને એ આસા આસા છે કે ત્યાં એટલી ઠંડી ન પડતી કે બધું હા પેક પેક થઈ જાય ને એટલું આસપાસમાં ખુલ્લું ન હોય તે એટલી ટાઈટ ન પડતી હતી. એ બધી જર્સીયું, લુંગીયું, સ્વેટરું જે કંઈ હે ને એ બધા આસા આસા હે ને. અને આ તો ટાઈટ પડે ટાઈટ પડે, સવારમાં 4 વાગે ઉઠવાનું તે 4:30 વાગે તબેલામાં જઈએ ને તો જાણે હિમ પડ્યું ને ભીહુંની તાપ કરીએ ને તો ભીહું ઊભ્યું થાય.
અને તાપ કરે ને હારી પેટનો એલો ભડકો કરીએ ને જો જરાક ગરમ ગરમ આખું પેક થઈ જાય ને શિયારી કરતી હતી, ગરમ ગરમ હવા આવે ને તો ભીહું પણ ઊભી થાય, ને કે ભીહું ઊભી નથી થતી, એટલું ઠરે જાય. તે એવું હે ને આજુ ફેરે તો વિચાર કરા કે નવરી એક દી થઈ જાય ને તો મારે જાડા સ્વેટર ને જાડી જર્સી લેવા તો જાવું હજ, કે હાવ ઠરે રહી અને ટાઈટ ટાઈટ લાગે લાગે ને હાવ ડીલમાં પણ હાડમાંથી ટાઈટ લાગે. તે એટલે જો લખમણ તા કહે જ કે મણી હાવ ડીલ મોરું મોરું પડે ગયું ને તાવ આવે એવું થઈ ગયું હે, કે મણી કાયમ હાંજી હે ને હુવા ને તારા એ થાય કે હાવ દુનિયાનું માથું ને બધું હાવ ડીલમાં ટ્રુટ ને એવી થાય હતી, કંઈ જણી ટાઈટ લાગે લાગે ને તાવ આવે જતો હોય તો કંઈ કામ કામ કરે કરે ને થઈ ક્યાં હોય તે કંઈ ખબર તો પડે નહીં. તે એ વાત ત્યાં હે ને બેયની વિચાર હે, જો વેલાના પરવાર જાય ને ભૂરીનું કંઈક એક નામ થાય ને તો રિપોર્ટ કરાવવા જવાનું, એટલે જઈએ તો ખબર પડે. હાવ ડીલ મોરું મોરું પડે ગયું ને એ ઉપરથી તો લાગે હજ કે હમણાં તાવ આવે જતો હોય રાતી રાતી, એટલે એવું હે. સડે જાય ને ઝીણો મોટો મારા કામકાજી હે એ કરી, પછી આગળ પાણી નિરણ કરી અને ભૂરીને બહાર કાઢવાનો વિચાર હે તે બહાર કાઢી ને એને થોડુંક તડકો દેવાની હે, હલવવાની હે, એટલે એવું બધું કામકાજ લાગ્યું રહી હે. તો સારું, હવે આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બે જણા કોમેન્ટ ઘણી બધી ઓલી કરે આડાઅવળી, તો પણ હું એકદમની હેપી હે અને હું ખુશ થા કે વાંધો નહીં, તમે કરો તમે તમારા જેવા પોતપોતાના વિચાર, એટલે હું એમાં પણ ખુશ જ છે. તમે જે ઓલામાં મણી રાખો ને એમાં હું ખુશ છે અને હું એકદમ મારી લાઈફમાં હાવ ખુશખુશાલ જીવા, એટલે હે ને મણી જેણે જે વિચાર હોય ને એ એકદમ વિચારે હકે, એટલે એવું હે. તો સારું, હાલો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.